નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ ચોથો, આ પાઠનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન, વાતચીત. પહેલો પ્રશ્ન, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાની? તો ચાલો જોઈએ જવાબ. છોટુ અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો. બીજો પ્રશ્ન, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીરરચના ધરાવતા હોવા જોઈએ. ત્રીજો પ્રશ્ન, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? છોટુની જગ્યાએ હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરત નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. ચોથો પ્રશ્ન, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? હા, જરૂર. આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે, એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે, એ પણ વિકસિત અવસ્થામાં છે. પાંચમો પ્રશ્ન, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છઠ્ઠો પ્રશ્ન, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય?
ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોય વિચારો. કોઈ વાહન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહિવત છે. સાતમો પ્રશ્ન, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રહેવાની સલાહ આપે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દોમાં ઉત્તર આપો. અહીં જે આ છોટું કેટલી વાર ત્યાંથી લઈને માનું હતું ત્યાં સુધીનો પેરેગ્રાફ એટલે કે ફકરો છે તેટલી વાર્તા વાંચવાની છે. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે એક શબ્દમાં આપવાના છે. પેલો પ્રશ્ન, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? ખાસ વ્યક્તિઓને જવાબમાં આવશે. બીજો પ્રશ્ન, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? જવાબ, પપ્પા જેવું. ત્રીજો પ્રશ્ન, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? શંકાસ્પદ. ચોથો પ્રશ્ન, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? જવાબ, કૃત્રિમ. પાંચમો પ્રશ્ન, માણસ સ્પેસ સૂટ વિના મંગલની જમીન પર જાય તો શું થાય? મૃત્યુ પામે. ત્રીજો પ્રશ્ન, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેની નીચે લીટી કરો. તો અહીં જે ફકરો આપેલા છે તેમાં કઈ વાત સાચી નથી? જે વાત સાચી નથી તેની નીચે લીટી કરી છે, જે તમે જોઈ શકો છો, જે તમારે આ પ્રમાણે કરવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નજીકના અર્થવાળા શબ્દો ઉપર આપણે ગોળ કરો. કટોકટી, તો તેનો અર્થ થશે વધારે મુશ્કેલ સમય. રજ માત્ર, તો તેનો અર્થ થશે જરાક. વસાહત, તો તેનો અર્થ થશે રહેવા માટેની જગ્યા. યથાસ્થાન, જ્યાં હોય ત્યાં. જીવસૃષ્ટિ, સજીવોનું સહજીવન. વહારે આવવું, મદદ કરવી. નિરીક્ષણ, ધ્યાનથી જોવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો ચાલો જોઈએ, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો તેમની સામે આવશે ઓપ્શન એફ, તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે.
ત્યાર પછી બીજું, અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. ત્રીજું, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. પાંચમું, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. છઠ્ઠું, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યુરિટી પાસ જરૂરી હોય છે. સાતમું, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. જો ઉતરાણ તો શબ્દ બનાવ્યો છે ઉતરવું. આ પ્રમાણે આપણે શબ્દો બનાવવાના છે. લખાણ લખવું, ખેડાણ ખેડવું, ચઢાણ ચઢવું, લંબાણ લંબાવવું, વહેણ વહેતું, ધોવાણ ધોવાવું, દબાણ દબાવવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પો સામે ખરાની નિશાની કરો. પેલું વાક્ય, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. બીજો પ્રશ્ન, તો તેમાં આવશે નાનો છોકરો ત્યાં હતો. ત્રીજામાં આવશે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? જવાબ, સામાન્ય માણસને ભોયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો. બીજો પ્રશ્ન, મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. ત્રીજો પ્રશ્ન, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે.
ચોથો પ્રશ્ન, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? જવાબ, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પાંચમો પ્રશ્ન, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? જવાબ, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે કે કારણ કે એ યાન નકામું થતાં વેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. છઠ્ઠો પ્રશ્ન, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. સાતમો પ્રશ્ન, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? હું વિજ્ઞાની નથી, છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવત કે જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તો બતાવે. આઠમો પ્રશ્ન, આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં હું જીવસૃષ્ટિ પણ નથી. પ્રશ્ન નંબર 9, વાર્તાને આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. તો ચાલો જોઈએ, ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીએ. પેલું વાક્ય આવશે, મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. ત્યાર પછી બીજું વાક્ય, મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું વાક્ય, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. ચોથું વાક્ય આવશે, પાંચમું વાક્ય આ, છઠ્ઠું વાક્ય આ આવશે અને સાતમું વાક્ય આ આવશે.
પ્રશ્ન નંબર 10, વિરામચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. વિદ્યાર્થી મિત્રો, શું કહ્યું છે કે અહીં આપણને વિરામચિહ્નો આપ્યા છે તે ધ્યાનમાં લઈને આપણે વાક્ય વાંચવાના છે. તો પહેલામાં ત્રણ વાક્ય આપેલા છે, જોઈએ. પ્રશ્નાર્થ વાક્ય છે તો એ વાક્ય કઈ રીતે વાંચી શકીએ? તો આવતીકાલે નિશાળમાં રજા છે. ત્યાર પછી પૂર્ણ વિરામ, તો આવતીકાલે નિશાળમાં રજા છે એ પ્રમાણે વાંચી શકીએ. ઉદ્ગાર વાક્ય છે, હે આવતીકાલે નિશાળમાં રજા છે. આ પ્રમાણે આપણે વાક્યો વાંચી શકીએ. બીજામાં પૂજન અમદાવાદમાં ભણે છે. ઉદ્ગાર વાક્ય, ઓહો પૂજન અમદાવાદમાં ભણે છે. ત્યાર પછી પ્રશ્નાર્થ વાક્ય, પૂજન અમદાવાદમાં ભણે છે. ત્યાર પછી ત્રીજામાં પ્રશ્નાર્થ વાક્ય, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. ઉદ્ગાર વાક્ય, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. પૂર્ણ વિરામ, તો શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. ત્યાર પછી ચોથામાં ઉદ્ગાર વાક્ય, એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. આ પ્રમાણે વાક્યો વાંચી શકાય. પ્રશ્ન નંબર 11, વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્નની નિશાની કરવાની છે. તો ચાલો જોઈએ. અમે પ્રવાસે જવાના છીએ, માહિતી માટે. કંઈ ખબર જ નથી પડતી ને, મૂંઝવણ. મારા ઘરે મહેમાન આવ્યા છે, માહિતી માટે. ઓહો, આવ્યું વેકેશન, આશ્ચર્ય. તો આશ્ચર્ય માટે આપણે ઉદ્ગારની નિશાની, ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, આશ્ચર્ય પ્લસ આનંદ. સુપ્રભાતમાં હું મજામાં, સુપ્રભાત હું મજામાં છું, માહિતી. સાતમું વાક્ય, ઓ મને તો આજે ખબર પડી. તો આશ્ચર્ય અને માહિતી દર્શાવતું વાક્ય છે, માટે આપણે ઉદ્ગાર ચિહ્નની નિશાની મૂકવાની છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 12, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આપણે આ પ્રમાણે એરો કરવાનો છે. ક્રિયા ચાલી રહી હોય તો આવા બે લીટા કરવાના અને જે ક્રિયા હવે પછી થવાની હોય તો તેના માટે આ એરાથી ઊંધો એરો, એટલે કે આ બાજુ એરાનું નિશાન આવશે એ પ્રમાણમાં એરો કરવાનો રહેશે. તો ચાલો જોઈએ પેલું વાક્ય, સ્વામી અમારો જાગશે. તો કે જે ક્રિયા હવે પછી થવાની છે તો માટે આ પ્રમાણે એરો આવશે. સવારમાં ઝગમગ થતા સુરત દાદા આવ્યા. તો આ ક્રિયા અગાઉ થઈ ગઈ છે માટે આ પ્રમાણે એરો. ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા?
તે પણ આ અગાઉ ક્રિયા થયેલી છે માટે. હવે હું વરસાદ સાથે રમવાનો નથી, જે ક્રિયા હવે પછી થવાની છે તેના માટે. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો, તો કે આ ક્રિયા અગાઉ થઈ ગઈ છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાહવો લઈશું, તો કે આ ક્રિયા હવે પછી થવાની છે માટે આ પ્રમાણે એરો. નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે, તો કે ક્રિયા ચાલી રહી હોય તેના માટે ઊભા બે લીટા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ 4 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.